Ram Ram ને સીતારામ ડાયરાને માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? અમે પણ જો મજામાં છીએ, તમે પણ મજામાં હશો એવી આશા સાથે આજનો વ્લોગ અહીં ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. સવારના જો હાથ હવા હાથ જેવું થાય છે ને આપણે જવાનું છે વાડીએ. એટલે વાડીએ ટૂંકમાં મારે ને બાને બેયને જવાનું છે. બા જો વૈયા ગયા છે ભાઈ ભેગા, ભાઈ દુકાને ગયો ને એના ભેગા વૈયા ગયા છે. મારે એકલાને જવાનું છે, મારે એકલાને જ જવાનું. જો કે અમે બે જણા જાય છીએ, હું ને મીરા. મીરાના જ પહેલાં વહેલી વાડીએ લઈ જાવી છે આપણે, એટલે દોરીને ટૂંકમાં જ આવી છે. એટલે અહીંયા હે ને હાકર છોડી નાખશું અને આ મોરી રહીને ત્યાં રાઈસ બાંધી દેવું. એટલે હું ને મીરા બે જાહું હાલીને આજે. કા મીરા? જય ગૌ માતા. તો હું ને મીરા બે હાલીને જવાના છીએ આજે. જય ગૌ માતા, જય ગૌ માતા. આજ પહેલાં વહેલી ટ્રાય કરવી છે. બેન જો તૈયાર થઈ ગઈ ભણવા જવા માટે. કા બેન?
હા,
હાલો કયો સીતારામ,
સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
ભણવા જવું છે? વાહ, કેટલા દી જવાનું થાય હવે?
એમ ના એમ ખબર હોય રજા કેવી પડે.
કેદી રજા પડે તારે?
હમ
રજા કેદી પડે?
રવિવાર.
રવિવારે હાય તમારી પડી છે બટવું છે.
હા, તો આઠમની નથી પડતી હતી રજા?
હાય તમારી
તને ન ખબર હોય પડે દીદી.
પડશે એને બિસાડી ન ખબર હોય ને. આને આને કેમ જવાનું છે તારે? હા કાનું, ભણવા જવું તારે?
લગ્નમાં જવાનું.
લગ્નમાં જવું છે?
આમ જો હોકારો દે.
આપુદી જો
જાનમાં જવું એમ તૈયાર થાય શું? હમ
જો
અરે વાહ, છોટા ભીમ છે એમ. હમ
મમ્મા,
દીદી કરતા થેલો મોટો છે આમાં. શું દીદી કરે?
આમ જાવો
હે દીદી, એ તો વાત છે.
હજી આ મોટું પડશે શું કહીશું.
જવો બાપુ, આમાં જવો આમાં.
એક રેકડી લો લેવી પડે થારું. હમ
હાલો બોલો હવે.
હમ હાલો કયો કાનું રામ રામ.
હમણાં સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
અરે વાહ,
એમ નહીં, તારે નવા લુગડા પહેર્યા કેમનું જવું છે એમ તો કે.
કેમ મજા આવશે આપણે તૈયાર થઈ
ભણવા કા ભણવા જવું ને?
એ ટ્યુશન દેખાય છે કા એમ કરીને સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાઈને. અટામાં જો તૈયાર થયો છે.
તૈયાર થવાનું હાલે છે ને મૂકવા દાહે ને હવે એવું હાલ છે બધે.
હાલો મૂકી આવ્યા.
અને અહીંયા જો કપડાની ધોણ કરી દીધી તૈયાર બધી. જો તો કપડાં અને ઠામ વાસણ ને બધો છે ઢગલો. આજ તો કેમ
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને. નકર થોડા ઘણા હાંજે ધોવાઈ જાય, પણ હાંજે કઈ ધોવાણા નહીં.
લાલો
ચાલો
તમારે મીરાને લઈને જાવ
મારે મીરાને લઈને આ ટ્રાય કરું તો મેળ આવે તો હાલી જ આવે ને તો લઈને જાવીશ.
છે.
અડધે પોણે પલે પૂગી ગયા. ગામ બારું થોડુંક નીકળવામાં હે ને થોડીક કેવું રહેવું, કારણ કે રોડ છે મેન રોડ, એટલે ત્યાં વાહન ને આપણે ખૂટિયા ખૂટડા ટૂંકમાં બેઠા હોય ને આખલા, એટલે ત્યાં થોડુંક કેવરાયું, કારણ કે એની પાસે જવા કરે ને ઈવડા એ આની પાસે આવવા કરે, એટલે ત્યાં થોડુંક થોડુંક કેવરાયું. પછી કાંઈ તોફાન જો મૂકી દીધા, અત્યારે મોર હું હાલ્યો તો વાહે વાહે હાલી આવે છે કમ્પ્લીટ. એટલે એમાં કારણ કે પેલો પેલો જ દિવસ છે અને બારી કાઢી નહીં, બાકી નકર અમે છે ને ઝટ દઈને પાવાય બારી ન જતા હોય, આપણે પીએ પાણી ટૂંકમાં આપણે છે ને ઘરે ને ઘરે પાઈ દેતા હોય, પણ બારી કાઢવામાં આજ પહેલો દી હવે હે ને હાલી જાય છે કમ્પ્લીટ, એમ કાંઈ વાંધોય નથી. અને મૂકીને ઝટ દઈને તો કાંઈ જાય નહીં, કારણ કે મારી એવાય છે બહુ, એટલે હું જ્યાં હાલું ને ત્યાં જ વાહું હાલી. અને આપણે બાંધી દીધી છે દોરી, જો આ રીતે રાય છે ને બાંધી દીધી છે, એટલે કાંઈ વાંધો આવે નહીં. એટલે આમ તોફાન બીજું કાંઈ નથી કરતી, ભાગવું કે એવું કાંઈ નથી કરતી, ટૂંકમાં હરવે હરવે હે ને હાલી આવે. પણ કાંઈક વાહન આવે ને તો જરાક બીવે, એટલે હે ને એમ થોડીક તકલીફ પડે. બાકી તો એક એ એક બે દી જ એવું કરે. પછી જો નવરાવી છે તો કાલે લઈને આવીશું, પણ કાલ તો કાંઈ બહુ નક્કી નહીં, વાવવા જવાનું છે એટલે નક્કી ન હોય, એટલે આપણે ટૂંકમાં હા નવરા હોય ને તો એ લઈને આવતા હોય. હાલો જો હવે હે ને એટલે આમ વરસ્યું ને એટલે પછીથી વાહું હાલતી થઈ જાય. હાલ હાલો હાલો, જો આ રીતે હે ને હાલી આવે વાહે, જો ભેગી ભેગી કાંઈ એમ વાંધો નથી, કમ્પ્લીટ હાલી જ આવે. હાલો હાલો, બાકી તોફાન બોફાન હવે નથી કંઈ કરતી, ઘડીક કર્યા ગામ બારી નીકળીને ત્યાં સુધી કર્યા. બાકી હે ને જો વાડીએ પૂગી જાય ને એટલે પછી તે કાયમ આવશે, શું કરવાને, કારણ કે વાડીએ સરવાનું સારું છે. અને આ જે સરવાનું રહ્યું ને, હા આમાં શું છે બધું કંદ ખડ છે એમ ટૂંકમાં, ઓલું ખવાય એવું ન હોય. અને જાદુ છે ને ઓમ આમાં ઢોર રખડી ગયેલા હોય, એટલે ગાય ઝટ દઈને એવું ઓછું ખાય. અને એમાંય ખાસ કરીને જે કાયમી ખીલે બંધાતું હોય ને એને સારું ખાવા મળતું હોય એટલે એ ઓછું ખાય. બાકી જો સારું ખડ હોય ને એટલે મંડે ખાવા. હાલો ધીમે ધીમે હાલ્યા જાય છે રસ્તા, પછી રસ્તો ક્રોસ મીડાસ કરવા. હવે કાંઈ ઝાઝી મંજિલ સેટી છે નહીં, ઉગવામાં જ છે હવે. જો બાની ભાઈ બે વી હતા વહેલા કાબા
હા, વેલા ગયો હતા.
વહેલા વી હતા, એટલે શાકભાજી બાઈએ ઉતારી લીધું બધું. હું આવ્યો ને ત્યાં તો મીરા મીરા દાય બાંધી છે, સરતી જ નથી અટાણમાં ક્યાંય, કારણ કે વલ હોય ને થોડોક અને મસર ને માખ્યું ને એવું બધું હોય એટલે અટાણમાં સરતી નથી.
બસો
હવે ઘડીક ખમીને જાય સારી જો સરે તો, નકર પછી ખાસ સારવાનું તો શું છે, પણ ઓમ પગ મોકરા થાય, હાલે સાલે તો થોડું સારું રહે.
પગ મોકળા થાય.
એટલે આપણે નવરાઈ ન હોય, નકર તો કાયમી આવું કરાવવું જોઈએ, પણ આપણે એવી રીતે નવરાઈ ન હોય ને.
કાયમ બી આવે.
હું
ઓમ બી આવે ટ્રેક્ટર વાહે બાંધીને આવીને પછી ન ઓ માલી આવી હતી.
ટ્રેક્ટર વાહ ન હાલે, ટ્રેક્ટર વાહ થોડીક હાલે. અરે કાંઈ વાંધો નથી, આ એકલા ચાલી આવી.
એ કેતન કે
તો ગામ ગામ બારી કાઢવામાં થોડુંક ઓલું થાય રોડે એમ, પછી રોડેથી આ બાજુ આવીને આપણા રસ્તે પછી કાંઈ વાંધો નહોતો.
કેતન કહેતો હતો કે હાલ છે કે કે
પણ રોડે ટૂંકમાં હે ને વાહન આવે ને એ પાછા ઓલા ગામના ખૂટિયાની હોય ને બધું, એટલે રોડ માથે જ અટાણેથી બેઠા હોય.
વાહન આવતા હોય એટલે રોડ ઉપર જ બેઠા છે.
હા, એ રોડ ઉપર બેઠા હતા ને ત્યાં ઓલા રમણીકભાઈને પછી કેવું પડ્યું, મારે ગાડી જરાક ઊભી રાખીને લાકડી લઈને ત્યાં ઊભો રાડો, નકર એ પાસે આની વાહ થાય ને એટલે એમ. અને આ એની પાસે જવા કરે એટલે પછી ટૂંકમાં એમ થોડુંક ઓલું થાય.
ઢોરથી ઓમ ઢોર જેવું ઢોર જેવું હોય ને ઢોર ઊભું રહ્યું.
હમ હમ તો બાએ શું શું ઉતાર્યું બા?
જો ભીંડો ઉતાર્યો, દૂધી ઉતારી, કંટોળા ઉતાર્યા, લીંબુ ઉતાર્યા, સોરા ઉતારી, સોરી ઉતારી,
હમ દૂધી ને એવું બધું ઉતારી લીધું.
બધું ઉતારી લીધું. આખો ઠેલો ભરી લીધો.
કારણ કે અમે આવતા ને તે ભીંડો ને દૂધી ઉતારી, બહાર આવ્યો બાએ બધું ઉતારી લીધું, વાલે ઉતાર્યા.
વાલ ઉતાર્યા હોતે વાલ ઉતાર્યા, એક શાકના વાલ ભીડ્યા.
હા,
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
વાલે ઉતારી લીધા.
વાલ ઉતારી લીધા.
હા, શાકભાજી ઉતરી ગયો. હવે શું કરવાનું છે?
હવે ઘડીક આમ નીંદિયા હોય
હવે નીંદવું નથી, બેહો નહીં, નીંદવાનું શું હોય?
એમથી મોટું થઈ ગયું છે. લઈ લો કે લેવાનું નતું, ભીનું થઈ ગયું હતું.
કેટલુંક રહી ગયું છે?
એ આમ ઓલો સોર આપણે નવા વાયવા આમ નથી વાયવા લીમડા પાસે
ઠેક ઓલું આને તો ક્યાંક ટીંગાડી ગયો અત્યારે ઠેલાને. આટલો ઠેલો ભરાઈ ગયો, આટલું લેવા જાય કેટલા થાય બા?
કેટલા જ ભાઈ,
આપણે આ તો હિસાબ ન, બસો ત્રણસો બસોનું આવે થોડુંક.
બસો બસો ત્રણસો રૂપિયા આવે છે.
આ પાંચ કિલો શાકભાજી થઈ છે. હે છે ને પાંચ કિલો, પાંચ કિલો શાકભાજી બસો રૂપિયાના આવે અટાણે.
જો કંટોલા અડધો કિલો ઉતારી
તમે બધું ગમે વસ્તુ લેવા જાવ, કન કંટોલા અડધો કિલો ઉતરે તો કંટોલા ખાલી તો દોઢસો રૂપિયાની થાય,
અને સોળ કેમ વાલનો ભાવ હોય ને અટાણે તો
અઢીસો ત્રણસો રૂપિયાનો કિલો હે. અટાણે વાળના છે લગભગ સાઠ સિત્તેર રૂપિયા કિલોના.
એટલે કહું છું
એટલે આમ બધું મોંઘું હોય.
મોંઘું જ હોય ને, પણ
ભીંડા ભીંડો કદાચ તો સસ્તો હોય, ભીંડો તોય એ વીસનો તો એંસી કિલો થયો ને.
એ વીસ રૂપિયાના અઢીસો છે.
એ હજી થતાય ન હોય. આ તો આપણે છે ને ઉનાળા વખતના વાવેલા છે ને એટલે થાય.
થોડા ઘેહોડા સસ્તા છે,
હા, દયક અહીંયા થોડોક જ છે ભીંડો, ભીંડો બાકી આપણે આમ છે ને પસાટે છે જાજો કા.
આમે ખાવા છે.
આ ત્રીજી વાર, આ પહેલી વાર વાવેલો હતો એટલે આગળ પાછળ ટૂંકમાં છે ને વાવેલું હોય અમારે. આ પહેલી વાર વાવેલો હતો, ઓલો પછી જે આપણે ઉતરે હટાણે એ બીજી વાર, અને આ નવો પાછો ત્રીજી વાર, અને ચોથી વાર પાછો વવાઈ ગયો કા.
ત્રીજી વાર ચોથી વાર વાવી દીધો.
એટલે આગળ પાછળ આગળ પાછળ સાલું જ હોય વાવવાનું, વાવવું જ પડે ને કે આ વેસાતું લઈને થોડુંક પૂરું પડે કોઈ દી.
આ હોય વાવવું પડે ને.
તો મિત્રો આવી રીતે કંઈક સરે છે મીરા આપણી. વાડીએથી ઓલા ઘરેથી આવ્યા ને વાડીએ તો એ તો ઘડીક નહોતી સરતી, કારણ કે ભીનું હોય ને માખું મસર વધારે હોય એની હિસાબે નહોતી સરતી. જો હવે મંડી છે સરવા, અને ફર્સ્ટ ટાઈમ પહેલી વાર ટૂંકમાં પહેલી વાર જ જો આને સરવાનું કેવું હોય ને એ જોયું. તો આમાં આપણે સમજવાનું એ રહીએ. જો આમાં એના ખડ તો ઘણી પ્રકારના છે જુઓ તમે, પણ એને ખબર પડે કે મારે કયું ખાવું એ. જો આ રીતની સરસ એને એ એટલી ખબર પડે, ભલે પહેલી વાર જ કોઈ દી આપણે આ મીરા એમ માનો ને કે અઢી ત્રણ વર્ષની થઈ બરોબર, પણ તોય આપણે કોઈ દિવસ ડેલા બારી જ નથી કાઢી, એટલે કંઈ પાવાય નહીં, ઘરે ને ઘરે પાણી આપી દેતા હોય. પણ પહેલી જ વાર આ ડેલા બારી નીકળીને અને એ પહેલી વાર સીધા વાડીએ લઈ આવ્યા. અને કોઈ દી આને જોયું જ નથી કે સરવાનું કેવું હોય. એ આપણે ખીલે જે નીણ નાખતા હોય એ જ ખાતી હોય બરોબર. તો આને એ ખબર પડે છે કે કયું કયું વસ્તુ ખવાય નહીં. અને વાતાવરણ આજ છે ને ફરી ગયું, હાવ પવન થઈ ગયો, હુર્યો, તડકો સાયો તડકો સાયો, જા વાદળા આવે ને એટલે સાયો થઈ જાય, વળી પાછો તડકો આવી જાય, તડકો સાયો તડકો સાયો એવું હાલ્યા રાખે છે. અને મીરા જામ અમારે માથા આમ આમ કર્યા રાખે છે. ઘડીક થાય તો સરે ને ઘડીક થાય તો વળી ઊભી રહી જાય ને એવું બધું હાલે છે. કારણ કે પેલો દી છે એટલે એમ થાય. હવે જો કાલે આપણે નવરાઈ છે ને તો આવીશું, કાલે તો પણ નહીં નવરાઈ આવે, કારણ કે એક ડુંગળી વાવવા જવાની છે ને પછી આપણે કપાસમાં હાથી આંકવું છે ને એટલે એવું બધું નવરા નવરા હોય તે દી લઈને આવીશું. જો વી આવી પાછી મારી પાસે. શું છે ખાવા માંડ નહીં? ખાવા માંડો, હાલો ખાવા માંડો. જો બસ દરેક બોલાવી બોલાવી ન થાય તા તો સીધી વી આવે. હાલ વહી જા જા પાછી, કહે છે એટલે જો લઈ જાય, જા વહી જા જા. હાલો ખાવા માંડ જા, ખાવા માંડ. ના મારી પાસે નથી આવું.
હલો જીતુભાઈ,
બોલો બોલો પ્રવીણભાઈ.
હા હું મીરાને આજ સારવાર લઈને ગયા હતા
કઈ સારવાર લઈ જવી પડે ને
કે પગ મોકળા કરાવ્યા?
એના મારા બે ના એના મારા બે ના પગ આજ મોકરા થઈ જાય ને કીધું
અત્યાર સુધીમાં ક્યારેય તમે આવ્યા નહીં હો હાલીને વાડીએ?
કોઈ દી નહીં હો.
મીરાને બે હાલીને આવ્યા.
હું તો આવતો જ કે ક્યારેક ક્યારેક.
હાલીને ક્યારે નહીં આવ્યો?
ના હાલીને આવ્યો છું, ઘણા ફેરવા આવ્યો, પણ હમણાં નહીં, ટૂંકમાં નાનો હતો ને તે આવતો,
હા, પાંચ દસ વર્ષમાં કઈ હાલીને આવ્યો નહીં હો.
કોઈ દી નહીં, રેકોર્ડ નહીં, આજ પેલા વહેલો. હાલો
મીરાય થાકી જાય ને તું થાકી જાય, બે હારો હાર.
હા હા તડકો થઈ ગયો હે હવે છે ને જોરદાર. મીરા તો મને મૂકે નહીં, હું મીરા મૂકતો નહીં. હાલો હવે તમારું વર વેર વેર
મીરા આમ હોજી છે એવાય તારી છે એટલે નગર હાથમાં ન રહીએ.
એમ ખોદી ને પાછી હવાય છે ને એટલે હાલે. આવી રીતે ગાડી આવે ને એ થોડુંક ધ્યાન રાખવું પડે. ગાડી આવે ને
ગમે એ કઈ વાહન આવે તો તકલીફ પડે.
હા ધ્યાન રાખવું પડે.
બાકી તો ઓમ કાંઈ તોફાન કે કાંઈ એમ કરવું નહીં. અને
ઓમ શાયરી કે ખાલી ભેગી જ લેતો ગયો.
હા, સારવામાં સરે તો થાય ને, સરે તો થાય. બાકી તો ખડ મલક હતું લ્યો, ત્યાં તો કોઈ દી કોઈનું ઢોરે નહોતું.
હા,
આમાં તો સમજી લ્યો ઢોરે રખડ્યા હોય, બરોબર? એમાં તો કોઈ દી કોઈનું ઢોરે નથી રખડે, કોઈ નથી સરતી. શું કરો?
ધીરે માલ જડે પછી થોડીક ચડે.
હા, શું છે પ્રવીણભાઈ?
બસ જો
શાંતિ. પ્રવીણભાઈ જો રસ્તામાં ગાડી ઊભી રાખી મેં થોડોક વિડીયો ઉતારી દે. તમે હું હાથી આગતા હતા?
દવા સાચી, ડુંગળીમાં દવા સાચી ઉગી ગયા.
ઠેક દવા છાંટતા. ડુંગળી ઉગી ગઈ ને?
આ કલાક પાયે દવા છાંટી દીધી ને પાયે દીધી.
અરે વાહ, ડુંગળી કોણ વાવી ગયું તું?
જીતુભાઈ જ હોય ને અમારે બીજું કોણ હોય?
તે પ્રવીણભાઈ આપણે વિડીયો નહોતો બનાવ્યો કા ભાઈ?
હા.
સાટા ને એવું હતું ને, વરસાદ જેવું, એટલે પછી નહોતો બનાવ્યો. હા હા હા, આવી મોલાયતું છે અમારા ગામની. જો કપાસ ને આ તો વાવણીના કપાસ છે, આ બધા વાવણીના, અહીંયા પાણી નથી. આ વાવણીના. પછી સામું મકાન રહ્યું ને ત્યાંથી ઓલી બાજુ બધું ઓરવેલું, આ બધું ઓરવેલું. અને આ મગફળી રહી ને, આ મગફળી એ આપણે જ વાવેલી, પછી ઓલી આપણે વાવેલી છે. આ મગફળી રહીને એ વાવતા હતા ને તે મેં કીધું હતું કે ભાઈ આ ખેડૂએ મારી પોલ ખોલી નાખી. એ જ આ મગફળી, એને મગફળી છે પચીસ સિત્તાવીસ વીઘાની, એ બધી આપણે જ વાવી. જો આપણે વાડીએથી વી આવ્યા છે ઘીરે, અને બા અને ભાઈ બે વી આવ્યા હતા ગાડી લઈને બાને તેડીને, કા ભાઈ?
રામ રામ ને સીતારામ બધાને.
અને હું આવ્યો તો મીરાને લઈને, મીરાને પૂગી ગઈ ઘીરે શાંતિથી. હાવ ઠકવી ઓમ થાકી જાય, એ થાકી ગઈ ને હું થાકી ગયો.
એ મારી
તડકો છે ને.
તડકો હે ને, એ આવે તો હું હાવ થાકી જાત.
અને હજી આને આવું તો હવારે રોતો હતો, દેખી ગયો ને કે મારે જવું છે.
અહીંયા રોડ ઉપર બેસી ગયો ઈ.
હે તારે આવું તું આવું તું આવ્યો હતો કાલ આવી ગયો, કાલ કાલ આવી ગયો હો.
વાવ. હા, ઉભે જો.
હા, કાલ કાલ પાકું હો.
ઉભે જો.
હા, ઊભો રહી.
ઈહો કેમ તારે આ આવે કીર્તન નથી કરતા કઈ ખાય છે બટા.
રામ રામ સીતારામ કરે કા. તો હાલો બધે બપોરા કરવા. જો બપોરામાં છે સોરી દાણાનું શાક છે, જો બપોરામાં સોરી દાણાનું શાક છે, મગફળીના તરેલા દાણા છે, ટીંડોરા મરચાંનો સંભારો છે, ડુંગળી છે, ઘઉંની રોટલી છે, લીંબુ છે અને છાશ છે. તો હાલો બધે હાલો બધે બપોરા કરવા.
ચાલો બધા બપોરા કરવા કા.